જય શ્રી કૃષ્ણ. બધા ભક્તજનોને શ્રાવણ માસ, પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ બધાઈ. કેમ કે આપણો શ્રાવણ માસ શરૂ થાય એટલે આપણા મનની અંદર ભગવાનના વિચારોની હેલી ચડે છે અને ચડવી જ જોઈએ. કેમ કે પવિત્ર શ્રાવણ માસ એટલે આપણા આનંદના દિવસો, કારણ કે એ શ્રાવણ માસ ભગવાન શિવનું પૂજન તો છે જ, પણ જે ભગવાન ખુદ વિષ્ણુ ભગવાન જે બાલકૃષ્ણનો અવતાર લઈને આ પૃથ્વી ઉપર આવ્યા, તેનો પણ જેણે આપણને શ્રીમદ ભગવદ્ ગીતા આપી, આવા જે શ્રી કૃષ્ણ છે એનો પણ જન્મદિવસ આવે છે. તો અનેક ઉત્સવોનો સમૂહ લઈ અને આવતો રહેલો આપણો શ્રાવણ માસ આપણે ખૂબ ખૂબ બધાઈથી વધાવીએ અને આનંદથી તે ઉત્સવો મનાવીએ એવી ભગવાનની પાસે પ્રાર્થના કરીએ. અને આજનું આપણો જે વિષય છે તે છે ત્રિદલ એટલે કે બિલ્વપત્ર, જે આપણે ભગવાનની પૂજામાં આપણે વાપરતા રહેલા છીએ, શિવને ચડાવતા રહેલા છીએ અને દૂધનો અને પાણીનો અભિષેક કરતા રહેલા છીએ. અને બિલ્લી વૃક્ષ, આ બધાનું શું મહત્ત્વ છે અને કઈ રીતનું આપણે કરવાનું છે અને કયા દોષોથી આપણે બચવાનું છે, આ બધી વાતો આજે આપણે કરવાના છીએ. તો આજે આપણે તે કરતાં પહેલાં એક શ્લોક ભગવાનનો બોલીશું કે જે ભગવાનને મહાદેવને કહેવામાં આવે છે કે ત્રિદલ ત્રિગુણાકારમ ત્રિજન્મ પાપ સંહારમ ત્રિનેત્ર જટાયુધમ એક બિલ્વ શિવાર્પણમ. તો આવું જે ભગવાન અને એક પણ બિલ્વપત્ર જે આપણે શિવાર્પણમ કરીએ છીએ તે ખૂબ જ ભગવાન રાજી થાય છે. એવું નથી કે આપણે હજારો બિલીપત્ર ભગવાનની ઉપર ચડાવીએ તો જ ભગવાન રાજી થાય. ભગવાન તો ભાવના ભૂખ્યા છે, ભગવાન તો આપણો ભાવ તપાસ કરે છે, આપણી શ્રદ્ધા તપાસ કરે છે કે કઈ શ્રદ્ધાથી કયા હેતુથી આપણે બિલ્લી ભગવાનને અર્પણ કરીએ છીએ. તો હવે જોઈએ કે આપણું જે શિવ મહાપુરાણ છે એ પ્રમાણે આ વૃક્ષનો તો ખૂબ જ મહિમા બતાવવામાં આવ્યો છે. કેમ કે બિલ્લીનું વૃક્ષ છે તે મા લક્ષ્મીના સ્તનમાંથી ઉત્પન્ન થયેલું છે કે જ્યારે મા લક્ષ્મી ભગવાનને કમળ અર્પણ કરતા હતા ત્યારે જ્યારે એક કમળ ઘટે છે તેમની પરીક્ષા કરવા માટે થઈ અને એક કમળ ક્ષીરસાગરમાં સૂતેલા ભગવાનને એક કમળ ઘટે છે ત્યારે મા લક્ષ્મી છે તે પોતાનું સ્તન કમળ ચડાવે છે. ત્યારે મહાદેવ પ્રસન્ન થાય છે અને કહે છે કે મા, તમારા સ્તનમાંથી એક બિલ્લીનું વૃક્ષ ઉત્પન્ન થશે અને તે તેનું જે પર્ણ છે તે ત્રિદલ મારા ઉપર જે કોઈ ભક્ત ચડાવશે તેને ઉપર હું હંમેશા ખુશ રહીશ, તેના ઉપર હું પ્રસન્ન રહીશ અને તેને દરેક સદૈવ માટે જે કાંઈ કષ્ટો છે તે હું હરતો રહીશ. સરસ મજાનું જે બિલ્લીનું વૃક્ષ છે તેના અનેક અનેક ફાયદાઓ છે, જે આપણને ઔષધિ રૂપે તો છે જ, પણ આપણા જન્મ મરણના પાપ ટાળવાવાળું પણ આ બિલ્લી વૃક્ષ છે. આ શિવ મહાપુરાણ પ્રમાણે રવિવાર અને દ્વાદશી એટલે કે બારસ, બારસના દિવસે અને રવિવારના દિવસે જો શિવના જે બીલીપત્ર છે તે બીલી વૃક્ષનું જો પૂજન થાય છે તો માણસને જે કહેવાય છે કે યમ લોક અને વૈતરણી નદી, આ તે જે કાંઈ મહાપાપો જે આપણે કહેવામાં આવે છે કે જન્મ પછી, આપણા મૃત્યુ પછી આપણને ખબર નથી કે આપણું શું થવાનું છે, એની જે આપણને ભય ગ્રંથિ બંધાઈ ગયેલી છે આપણા મનની અંદર, તો આ બધી ગ્રંથિઓ તોડી અને આપણને કહેવાય છે કે બિલ્લીનું વૃક્ષનું જો પૂજન થાય છે રવિવાર અને બારસના દિવસે તો માણસને સીધું શિવલોક મળે છે, શિવધામ પ્રાપ્ત થાય છે. અને ગમે તેવો નરાધમ માણસ હોય છે, શિવ મહાપુરાણ આપણને ત્યાં સુધીનું કહે છે કે બીલીના વૃક્ષ નીચેથી જો એનું શબ, એની નનામી જો પસાર થાય તો એનો ઓછાયો, એનો પડછાયો જો બીલીના વૃક્ષનો એ શબ ઉપર પડે છે તો ગમે તેવો પાપી માણસ હોય તો એને શિવલોક પ્રાપ્ત થાય છે. આવું આપણા ગ્રંથો આપણને સાબિતી સાથે કહે છે. તો કેટલું આ બીલી વૃક્ષનું મહત્વ છે. આપણને ઘણી વખત એવા પ્રશ્નો થતા હોય છે, બીલીનું વૃક્ષ આપણે આંગણે વવાય કે ન વવાય? તો વવાય. કેમ કે આપણા કુંડામાં, આપણા ઘરે જો વ્યવસ્થા હોય તો બીલીનું વૃક્ષ ચોક્કસ આપણે વવાય. કેમ કે એ એક આપણું શિવ પૂજન છે. આપણે શિવલિંગનું પૂજન તો નથી કરી શકતા, કેમ કે આપણું જો શિવલિંગનું પૂજન કરવું હોય તો તેમને રોજે અભિષેક અને સતત જલધારી એમના ઉપર રાખવી પડે છે. તો આ બધું આપણે સંસારી માટે શક્ય નથી. માટે આપણે બીલીનું વૃક્ષ આપણે જો આપણા કુંડામાં શક્ય હોય તો કુંડામાં વાવી શકીએ અને આપણા આંગણે પણ આપણે વાવી શકીએ. અને બીલીનું વૃક્ષનું જે પૂજન છે, કહેવાય છે કે તે ઉત્તર દિશામાં અને પશ્ચિમ દિશામાં એનું આપણે રોપણ કરી શકીએ છીએ. અને આપણે બીલીનું વૃક્ષ ઉછેરી અને એનું જતન કરી અને પછી બીજાને આપણે દાનમાં પણ આપી શકીએ છીએ. તો આપણે અનેક યજ્ઞો કર્યા સમાન આપણને પુણ્ય મળે છે અને હજાર હાથી કોઈને દાનમાં આપીએ એટલું પુણ્ય આપણને એક બીલી વૃક્ષ ઉછેરી અને બીજાને આપીએ છીએ તો એમાં મળે છે. બીલી વૃક્ષના તો જેટલા આપણે ગુણગાન ગાઈએ એટલા ઓછા છે, કેમ કે જે આપણને ત્રિદલ દેનારું છે તે બીલી વૃક્ષ છે. તો ત્રિદલ કરતાં પણ અનેક ગણું પુણ્ય બીલીના વૃક્ષનું આ કહ્યું છે કે બીલીના વૃક્ષને ભગવાન મહાદેવને ત્રિદલ એકદમ આપણે જે ત્રિદલ ચડાવીએ છીએ તેમાં આપણે ખૂબ ખૂબ જ ખાસ ધ્યાન રાખવાનું છે. ખંડિત નથી ચડાવવાનું, અખંડ બીલીપત્ર ચડાવવાનું છે. અખંડ બીલીપત્ર કોને કહેવાય? કે જેમાં ત્રણ પાન હોય અને પૂરેપૂરા આખા હોય. કેમ કે ત્રિદલ છે એ ભગવાનના ત્રણ નેત્રો છે અને આપણા જીવનની ત્રણ અવસ્થા છે, બાલ્ય અવસ્થા, યુવાની અને વૃદ્ધાવસ્થા. એમાં યુવાની છે આપણા મધ્યમાં આવે છે અને મધ્યનો ભાગ ભગવાનની ત્રીજું નેત્ર છે, એવો જ એનો આકાર છે. અને ભગવાનને જ્યારે બિલ્લી ચડાવીએ ત્યારે એકદમ કોમળ લેવાનું છે, જે કૂપળ ફૂટી ગયેલી હોય અને મસ્ત કોમળ હોય એવું આપણે અખંડ હોય તે લેવાનું છે. ભગવાનને જ્યારે બિલ્લી ચડાવીએ છીએ ત્યારે આપણે આ રીતે ચડાવવાનું છે, પકડીને ઊંધું બીલીપત્ર શિવને અર્પણ થાય છે અને સીધું તુલસીપત્ર શાલિગ્રામને અર્પણ થાય છે. આ બંને પૂજનમાં આવી રીતની વિધિ છે. તો આવી રીતે આપણે પકડવાનું છે કે આપણી પહેલી અને છેલ્લી આંગળી છે તેમાં બે બાજુના પર્ણ અને વચ્ચેની બે આંગળી છે તે વચ્ચેના પર્ણ ઉપર રાખી અને અંગૂઠો દાંડલી ઉપર રાખીને આપણે ઊંધું બીલીપત્ર શિવને અર્પણ કરીએ છીએ, જેથી કરી અને શિવ આપણી ઉપર સદાને માટે પ્રસન્ન જ છે. પણ આપણા મનની એક મનોકામના છે કે ભગવાન અમારા ઉપર પ્રસન્ન થાય. ખરેખર ભગવાન પ્રસન્ન છે એટલે તો આપણે એટલું બોલી શકીએ છીએ, ચાલી શકીએ છીએ, આટલું સરસ મજાનું જીવન જીવી શકીએ છીએ. જો ભગવાન પ્રસન્ન ન હોય તો આપણે આ દુનિયામાં જ ના હોઈએ. એ ભગવાનના પ્રસન્નતાની સાબિતી છે. તો આ ભગવાનને ખુશ કરવા માટે થઈ અથવા તો ભગવાનની આપણને અનુરૂપ આપણે ભગવાનની નજીક જઈએ, ભગવાનના વિચારોની નજીક જઈએ, એ માટે થઈને આવા અવનવા ઉત્સવો આપણને આવતા રહેલા છીએ અને આવા આપણે પૂજનો કરતા રહેલા છીએ. તો જે ત્રિદલ છે એ આપણા જીવનની અવસ્થાઓ પણ આપણને બતાવે છે. તો આપણી બાલ્ય અવસ્થા છે એ આપણને અણસમજણમાં જતી રહે છે અને આપણી વૃદ્ધાવસ્થા છે તે શક્તિહીન થઈ ગયેલી હોય છે. તો તે બે પર્ણ કરતાં પણ વચ્ચેનું પર્ણ છે તે શક્તિ સ્વરૂપા બતાવે છે કે જે પૂર્ણ શક્તિ, પૂર્ણ કર્તૃત્વ, આ બધું જ જે છે એ યુવાનીના સમયમાં માણસ ધારે તે કરી શકે. એટલા માટે વચ્ચેનું જે પર્ણ છે તેને ત્રિદલ કહેવામાં આવે છે અને ત્રિદલ છે એ લીલું હોય છે. તો આપણું જીવન પણ હર્યું ભર્યું અને હરિયાળું હોવું જોઈએ. જો આપણું જીવન પણ સૂકું હોય ને તો એને પણ અસ્વીકાર્ય છે. આપણે ત્રિદલ પણ સૂકું હોય તો ન ચાલે, ખંડિત હોય તો ન ચાલે. એવી રીતે આપણું જીવન પણ ખંડિત હોય, ખંડિત એટલે કે કે આપણા જીવનની અંદર આજે કરીએ, કાલે ભૂલી જઈએ, બે દિવસ કરીએ, બે દિવસ પછી ન કરીએ, એવું નહીં. હું જે કાંઈ કરું છું તે નિયમિત કરું, કારણ કે જે નિયમિતતા છે, સાતત્ય છે, તે આપણને ભગવાન શિવની ઉપર જે જલધારી હોય ને તે આપણને સમજાવે છે કે મારા જીવનની અંદર સાતત્ય કેટલું અગત્યનું છે. તો આવા અનેક ફાયદાઓ છે અને બીલીનું વૃક્ષ બને તો આપણે વાવીશું અને તેનું જતન કરીશું, આપણા આંગણે પણ રાખીશું અને બને શક્ય હોય તો આપણે બીજાને પણ દાન કરીશું. તો આવા સરસ આપણે ત્રિગુણાકારમ જે ભગવાન છે તે મારા જીવનની અંદરથી ત્રિતાપ મારા જે છે કે જે મને આખા જીવન દરમિયાન સતાવતા રહેલા છે, આધિ, વ્યાધિ અને ઉપાધિ, આ ત્રણેયનો ભગવાન નાશ કરે છે, જે ભગવાનને આવું બિલી અર્પણ કરે છે તેને. અને ભગવાન મારા જીવનની અંદર ત્રણ ગુણો લાવે છે જે મારા જીવનની અંદર ખૂબ જ અગત્યના છે, રજ, તમ અને સત્વ. આ જે ગુણો છે તે મારા જીવનની અંદર મને ખ્યાલ આવે છે કે મારા જીવનની અંદર મારે કયા ગુણની ક્યારે જરૂર છે, કેવી રીતે તેને મારે ડેવલપ કરવા, આ બધી સમજણ મને ભગવાન આપતા રહેલા છે. તો આજના માટે અસ્તુ. ફરીને પાછા નવી વાતો સાથે આપણે મળવાના છીએ, ત્યારે આપણે ફરા નવી ફરી નવી વાતો કરીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.